ગત અઢાર માર્ચના રોજ Rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં એક આપઘાતના દુષ્પ્રેરણનો ગુનો નોંધાયો છે, જેમાં હકીકત એવી હતી કે ફરિયાદીની દીકરી એમ કેતન સાગઠિયા નામના ભુવાના સાથે રહેતી હતી છેલ્લા એક વર્ષથી, અને એ કેતન સાગઠિયા નામના વ્યક્તિ દ્વારા એમને અવારનવાર હેરાન પરેશાન અને મારકૂટ કરવામાં આવતી હતી. એના લીધે ગઈ તેર માર્ચના રોજ આ બેન ઝેરી દવા પી ગયા હતા અને એના કારણે એમનું મૃત્યુ નિપજેલ. તો Rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં આ બાબતે બીએનએસની કલમ એકસો આઠ એટલે જૂની આઈપીસી ત્રણસો છ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ અગાઉ પણ ગુના દાખલ થયેલા છે, જેમાં અગાઉ ત્રણસો છેતર ડીનો ગુનો દાખલ થયેલો હતો, પર એમના વિરુદ્ધ ચાર્જશીટમાં ત્રણસો ત્રેવીસ અને ચારસો અઠ્ઠાણું એ કલમ રાખવામાં આવી હતી અને ત્રણસો છનો ગુનો પણ અગાઉ પણ જે કેતન સાગઠિયા છે એમના વિરુદ્ધ દાખલ થયેલો છે.
પ્રાથમિક રીતે શું સામે આવ્યું છે, જે કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા?
કેતન સાગઠિયા ભુવાનો કામ કરે છે, તો એ ફરિયાદીના ઘરે દાણા જોવા માટે અને તંત્ર વિદ્યા કરવા માટે જતા હતા. તો એના લીધે ફરિયાદીનું કહેવું છે કે મારી દીકરીને એમના દ્વારા વશમાં કરી લેવામાં આવી હતી, પર તપાસ દરમિયાન શું સામે આવે છે જોવાનો પ્રશ્ન છે.
સાહેબ, આ આ સિવાય પણ અન્ય.